આપણે સોમનભાઈ દર્શન કર્યા, પણ નજીક આવી ગયા છે એટલે આપણે કાલકામાના દર્શન.
હવે ના, કાલકામાં આપણે શું પછી બાજી મળવું પડે. આયા છે ભેળા દર્શન કરી લો. હે, હાલો હાલો તાર.
કરો ચાલુ. આપણે એક કામ કરો, સોમનભાઈ તો દર્શન કર્યા પણ નજીક આવ્યા છે એટલે કાલકામાને દર્શન કરા.
હા હા હા,
સાબરી મુઢા
હેડો કાલકામાં ના. એટલે તમે તો બધું સમજો તને જો.
હેલો.
હડો તને હવે પરબતજી, આપણે મારું બધું આ તો ગામ ઝઘડાળ છે.
હા, ગમ ઝઘડા ઝઘડા ઝઘડા.
હે, પાટણ તાલુકામાં આવ્યું છે ને? આ તો આ પાટણ તાલુકો લાગતો છે.
પાટણ તાલુકા. પાટણ તાલુકો લાગે.
હા, અને બસમાં હાઈવે માં પાછું મંદિર છે.
હોય
અને માં બધું જમણવાર બમણ જબર રાખે હો. અમે તો હવે આજ આયા છો કીર્તિરામ,
જબરદસ્ત. હા,
હા ભાઈ,
આપણે પૂનમ દાડે આવશે હો.
આપજો હો ટકા.
આપણે જે મળે આવશે, પણ પ્રસાદ લેવા આવશે.
અચ્છા,
પૂનમ દાડે આવજો.
પૂનમ દાડે આવશે 100%.
100%.
બરાબર.
તમે તો અકળાઈ ગયા છો, શું છે?
એ ભાઈ, તું ક્યાં ગામથી આયા છો?
એ આપણે ક્યાંથી? હું ડીસાથી આવું છું.
હે, ડીસાથી?
ડીસાથી. હા
તમે અમારા હાથે બસમાં ભટકી ગયા કે? ચાલો, તમારે આવવું હોય તો.
હા.
એ રામ રામ ચલો, દરવાજો તો
એટલે આ હું તો ભૂલી ગયો. એટલે આ ભૂલી ગયો.
અલ્યા તમે દરવાજો ઉઘાડો.
એટલે દરવાજો ઉપર હું ખોલું હો.
હા ખોલો.
ખોલો.
આગળ જતા રહો, આગળ.
હે જો તો નહીં, આટલું ખોલ્યું છે.
હા બરોબર.
પછી આ નાસ્તાની ઊંચા હોય ને, ઊંચા હોય એ નેસા ચાલુ પાછા. હા હા, આ જબર છો.
હારું હારું. આમ ચાલુ. તારો ઊંસા હરાય છે, મને ઉમાન ચીડી રાખું અને ભૂડું ચાલીને લાવું બાય હો મોય.
આમ જોજો હો. વાહ, નકર પેલું ફાળ્યું ના નીકળી જાય.
અમને નીકળી જાય.
આ ઊંસા છે કેટલા નેસા કરીને લાવો.
મારો બધું ફૂલ જબર. હા
કાલકામાં મંદિરે જાતા હતા એટલે.
તો હાથ ઊંચા છે.
હા
ઉવા
ઓ બૂટ કાઢો બરા.
હા, બૂટ કાઢવા પડશે.
ઉવા.
એટલે એમ કરો તમે, કાઢો ઓ કાઢી દો.
કાઢવા પડે.
એમ
સાબરી મુઠા તમને ખબર જ નહીં
અમે બધા જ્યાં ના ખબર હોય કે બધા દર્શન જ નહીં કરીએ.
હે? આ માટલી મુઠા તમે જોવો છો?
પછી બહાર ઘરની બહાર નીકળ્યા તાને ખબર પડે યાર.
અલ્યા ઓછી કોણા છો, કેમ સામા વાળો છો?
એ મોતિયા ઉતરાયા છે, મોતિયા મોતિયા ઉતરાયા.
એટલે મારું તો શોખ થઈ ગયો. મોતિયા મોતિયા.
કી મણી મેલાઈ?
ગડ હે ગડ ગડ.
1.5 જીબી વાળી, 1.5 જીબી મેલાઈ હોય.
હા
દોઢ જીબી.
હમ દેખાય હારું.
અલ્યા જો લાઈ પણ આ માતાજીના પેલા દર્શન કરો, દર્શન.
હવે
હા, એટલે મારે તો કાલ કબ આયા.
હા, હવન કુંડ છે.
હે, ઓય હવન થાય.
હોવે,
હા.
હા,
આમાં દર્શન કરો સાબરી મુઠા.
આ કરે, આ કરે લ્યો.
અમે પડી ગયા, અમે
હે મારી.
એ આ કરે જુઓ.
હા બરોબર.
ઓમાં આપણે પેલું ઊંઘવાનું હોય ને.
હવન
ઓય વાપરો
હા હા
હવન કરો.
સાબરી મુઠા વાળા મહારાજ બે.
હા, પેલા બફણ આવી રહી.
હા હોય.
મહારાજ કેવાય, બાપણ ના કહેવાય.
મહારાજ
બફણ ના કહેવાય?
ના,
ના મહારાજ
મારા તો કઈ કહેવાય.
આ હવન કરે અહીંયા
પેલા પેલા ગૌસ્વામી હોય એ શું કહેવાય?
હવન કરે
એ તા
એ રહ્યા.
ઈ તો ગૌસ્વામી કહેવાય ને, અરે બફણ કહેવાય. હવન કોણ કરે?
ના.
બફણ કરે.
હા, એ
એટલે બ્રાહ્મણે કેવરાય બોફણે કેવરાય યાર.
બધું કહેવાય.
આ
હોળે વીઘા હરખા.
ડિસ્ટર્બ થઈ ગયું. આવડો બોલે દાંત બાર ના કાઢવાના તો પેલા હું સમજાયો.